નમસ્કાર, વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજ આપને સર્વેયર ટ્રેડમાં ચાલતા લેસન લાઇન અને તેના ઉપયોગો, એટલે કે types of line and uses વિશે વિસ્તૃતમાં માહિતી આપીશ. હવે આ લેસન રેખા અને તેના રેખાઓ અને તેના ઉપયોગો વિશે વિસ્તૃતમાં માહિતી મેળવવા માટે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનની સ્લાઇડ ઉપર જઈશું. તો what is line? તો લાઇન્સ આર, આપણે સ્લાઇડમાં જોઈ જોઈએ એમ, lines in technical drawing are part of a specialized graphical language. તો આમાં જે બતાવેલું છે ગ્રાફિકલ લેંગ્વેજ, તો જે ટેકનિકલ ડ્રોઈંગ હોય એમાં કોઈ પણ વસ્તુ કે કોઈ પણ આલેખન, ટેકનિકલ ડ્રોઈંગનું આલેખન હોય, એમાં જે આકાર છે એ આકાર બતાવવા માટે લાઇન એટલે કે રેખાઓનો ઉપયોગ થાય છે. That is standardize throughout industry. કોઈ પણ ઔદ્યોગિક એકમ હોય એમાં જ કોઈ પણ ડ્રોઈંગ હોય તો એ રેખાને આધારે જ મેન્શન એટલે કે દર્શાવવામાં આવે છે. Each type of line has a very precise symbol meaning. તો આમાં એવું કહેવામાં આવે છે કે કોઈ પણ એક ડ્રોઈંગ હોય, એન્જિનિયરિંગ ડ્રોઈંગ હોય, તો એ એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં ઈચ ટાઈપ ઓફ લાઇન એક એક ચોક્કસ પ્રકારની જે રેખા હોય એ એનો એક ચોક્કસ પ્રકારનો સિમ્બોલ એટલે કે સંજ્ઞા આપેલી હોય છે. Correct use of this alphabet of line is essential. તો લાઇન છે એ લાઇનનો સાચો ઉપયોગ આ કોઈ પણ ઇજનેરી ડ્રોઈંગ માટે જરૂરી બને છે. Whether you see traditional drafting method or C A D. આપણે એ લાઇન છે એ ટ્રેડિશનલ ડ્રાફ્ટિંગ મેથડ એટલે કે પરંપરાગત એટલે કે લેખિત કોઈ પણ આલેખન કરતા હોય એમાં બતાવવામાં આવે છે, અથવા કેડ એટલે કોમ્પ્યુટર એડેડ ડિઝાઇન, એમાં પણ આ આ આપણે રેખાઓ દર્શાવી શકીએ છીએ. Line is the thickness of the line. તો જે છે કોઈ પણ ડ્રોઈંગમાં રેખા છે એ એના થિકનેસ ઉપરથી બતાવવામાં આવે છે.
હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે લાઇન છે, બીજું છે ડિસ્ક્રિપ્શન અને જનરલ એપ્લિકેશન. તો જનરલી જે પેલી એ એમાં બતાવેલી છે જે લાઇન, એને કન્ટિન્યુઅસ થીક લાઇન કહેવામાં આવે છે. કન્ટિન્યુઅસ એટલે કે સળંગ રેખા હોય છે અને જનરલી જાડી, એટલે કે સામાન્ય રીતે એને જાડી દર્શાવવામાં આવે છે. તો એનો ઉપયોગ ક્યાં થતો હોય? તો જે કન્ટિન્યુઅસ લાઇન છે એ વિઝિબલ આઉટલાઇન, એટલે કે બહારની જે રેખાઓ હોય, જે જોઈ શકાય એવી કોઈ પણ ઓબ્જેક્ટ હોય એને બહારની રેખા તરીકે દર્શાવવા માટે વિઝિબલ આઉટલાઇનનો ઉપયોગ થતો હોય છે. પછી બીજું છે વિઝિબલ એજ, એટલે કે બહારની કોઈ પણ રેખા હોય એમાં કોઈ પણ બહારની રેખાની જે ધારો હોય છે, સપોઝ કે ninety degree ninety degree angle હોય અથવા કોઈ નાઇન્ટી ડિગ્રી એંગલ ઉપર કોઈ ક્રોસ સેક્શન આપેલું હોય, તેમાં વિઝિબલ એજ બતાવવા માટે પણ કન્ટિન્યુઅસ થીક એવી લાઇનનો ઉપયોગ થાય છે. પછી બીજી છે પાતળી. આપણે જોઈ શકીએ છીએ જે એ સિરિયલ નંબર એ ઉપર આપેલી છે એ જાડી લાઇન છે, સિરિયલ નંબર બી ઉપર જે આપેલી છે એ પાતળી લાઇન છે. તો એ પાતળી લાઇનને કન્ટિન્યુઅસ થીન લાઇન કહેવામાં આવે છે. એને સ્ટ્રેટ ઓર કર્વડ લાઇન પણ કહેવામાં આવે છે. તો એની જનરલ એપ્લિકેશન એટલે સામાન્ય ઉપયોગ કઈ જગ્યાએ થતો હોય છે? તો કે imaginary imaginary line of intersection. તો વચ્ચેના કોઈ પણ ઇન્ટરસેક્શન, વચ્ચેનો કોઈ પણ ઇમેજ હોય તો એના ઇન્ટરસેક્શન બતાવવા માટે આ કન્ટિન્યુઅસ લાઇનનો ઉપયોગ થાય છે. બી ટુ ડાયમેન્શન લાઇન. આ જે થીક લાઇન છે એનો ડાયમેન્શન લાઇન, સપોઝ કે કોઈ આપણી પાસે ડ્રોઈંગ હોય તો એનું જે ડાયમેન્શન મેન્શન કરવા માટે પણ આ જ લાઇન વપરાતી હોય છે. પ્રોજેક્શન લાઇન. પ્રોજેક્શન લાઇન એટલે કે જ્યારે ઓર્થોગ્રાફિક અને આઇસોગ્રાફિક પ્રોજેક્શન ડ્રોઈંગ ડ્રોઈંગ કરવામાં આવે ત્યારે જે લાઇન બતાવવામાં આવે છે એ પણ કન્ટિન્યુઅસ થીન લાઇનનો ઉપયોગ થાય છે. હેડર લાઇન. તો હેડર લાઇન એટલે કોઈ પણ એક પર્ટિક્યુલર ડ્રોઈંગ હોય એનું હેડિંગ બતાવવું હોય તો હેડિંગ બતાવવા માટે લાઇનનો ઉપયોગ થતો હોય છે. પછી હેચિંગ લાઇન. હેચિંગ લાઇનમાં પણ કન્ટિન્યુઅસ થીન લાઇનનો ઉપયોગ થતો હોય છે. તો આ કન્ટિન્યુઅસ થીન છે એનું જનરલી આપણે જોઈ શકીએ કે એમની એપ્લિકેશન વધારે હોય છે. સપોઝ શોર્ટ એન્ટર લાઇન છે, સેક્શન ઇન પ્લેસ છે, એ બધી લાઇન પણ કન્ટિન્યુઅસ થીન લાઇનથી બતાવવામાં આવે છે. પછી સી ઉપર આપેલું છે એ કન્ટિન્યુઅસ થીન ફ્રી હેન્ડ. હવે આ જે ત્રીજા નંબર સીમાં જે બતાવેલી લાઇન છે એ ફ્રી હેન્ડવાળી પાતળી રેખા છે. તો એની એપ્લિકેશન અથવા એનો ઉપયોગ ક્યાં થાય? તો કે limited of partial or interrupted view. તો અમુક ભાગ બતાવવા માટે કન્ટિન્યુઅસ એટલે કે સળંગ પાતળી મુક્ત રેખા, મુક્ત હસ્તરેખાનો ઉપયોગ થાય છે. If the limit is not a chain thin, તો જ્યારે ચેન લાઇન હોય એટલે કે સાંકળ રેખા હોય એનાથી લિમિટ વધારે હોય ત્યારે કન્ટિન્યુઅસ થીન લાઇનનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. પછી ડી છે, આ જે બતાવેલી છે એ ઝિગઝેગ લાઇન કહેવાય અથવા કન્ટિન્યુઅસ થીન સ્ટ્રેટ અથવા ઝિગઝેગ. તો ડીમાં જે બતાવેલી લાઇન છે એને ઝિગઝેગ લાઇન કહેવાય છે. તો ઝિગઝેગ લાઇનનો ઉપયોગ ક્યાં બતાવવામાં આવે છે? તો કે લોંગ બ્રેક લાઇન હોય ત્યાં કન્ટિન્યુઅસ થીન એટલે કે ઝિગઝેગ લાઇનને બતાવવામાં આવે છે. ડેશ્ડ થીક જે એફ ઈ સિરિયલ નંબર પર આપેલી છે તે લાઇનને ડેશ્ડ થીક લાઇન કહેવામાં આવે છે. એટલે આ ડેશ્ડ થીક લાઇન છે એ ડોટેડ સળંગ હોતી નથી, થોડા થોડા અંતરે એને ડોટ મૂકવામાં આવે છે, એટલા માટે એને ડેશ્ડ થીક લાઇન કહેવામાં આવે છે. તો આ ડેશ્ડ થીક લાઇન છે એનો ઉપયોગ ક્યાં થતો હોય? તો સપોઝ કોઈ એક ડ્રોઈંગ હોય, હવે એ ડ્રોઈંગને આપણે એલિવેશનમાં જે વસ્તુ જોઈ શકતા હોય એ સાઈડ વ્યૂથી જોઈ શકાતી ન હોય, તો એલિવેશનમાં જે વસ્તુ હોય એને સાઈડ વ્યૂમાં એ જ વસ્તુને દર્શાવવાની હોય તો એ સાઈડ વ્યૂવાળી વસ્તુને હિડન આઉટલાઇનથી દર્શાવવામાં આવે છે. એવી રીતે હિડન એજીસનું પણ એવું છે. હિડન એજીસમાં કોઈ પણ ડ્રોઈંગ હોય તો એલિવેશનમાં એ બતાવતું હોય એ જેની એલિવેશન છે તો એલિવેશનમાં ડે સામે જ આપણે જોઈ શકતા હોય, તો સાઈડ વ્યૂ છે એ અમુક એનો ડ્રોઈંગનો ભાગ ન જોઈ શકતા હોય તો એને માટે એને હિડન એજ છે એ પણ ડેશ થીક લાઇનથી બતાવવામાં આવે છે. ડેશ્ડ થીન લાઇન, તો ડેશ્ડ થીન લાઇન છે એ આ રીતે પાતળી હોય છે. જનરલી આપણે એક વસ્તુ અહીંયા જોઈએ કે જે થીન લાઇન હોય છે એને માટે અલગ પેન્સિલ વાપરવામાં આવે છે અને થીક લાઇન છે એમાં અલગ પેન્સિલ વાપરવામાં આવે છે. તો જનરલી આ બધું છે એ as per B I S four six two zero zero three પ્રમાણે સ્ટાન્ડર્ડ આપવામાં આવે છે. હવે હિડન લાઇન છે તો એ ઝીરો પોઈન્ટ એમની જે થિકનેસ હોય તો ઓબ્જેક્ટ લાઇન છે એની થિકનેસ ઝીરો પોઈન્ટ પાંચ એમએમ હોય છે. ડાયમેન્શન લાઇન છે એની થિકનેસ ઝીરો પોઈન્ટ બે એમએમ જેટલી હોય છે. પછી construction, projection, section, extension line એની થિકનેસ ઝીરો પોઈન્ટ બે એમએમ જેટલી હોય છે. હવે હિડન લાઇન જે બતાવેલી છે તો હિડન લાઇનની થિકનેસ ઝીરો પોઈન્ટ ત્રણ અથવા તો ઝીરો પોઈન્ટ બે એમએમ જેટલી પણ હોય છે. પછી centre line, short break line એની પણ થિકનેસ ઝીરો પોઈન્ટ બે એમએમ જેટલી હોય છે. કટિંગ પ્લેન છે, કટિંગ પ્લેન લાઇન એની થિકનેસ ઝીરો પોઈન્ટ ત્રણ અથવા ઝીરો પોઈન્ટ છ એમએમ જેટલી હોય છે. ચેન લાઇન છે એની થિકનેસ ઝીરો પોઈન્ટ પાંચ એમએમ જેટલી હોય છે. હવે આ જે બતાવેલું છે ચેન થીક થીન, આ જે એચ સિરિયલ નંબર ઉપર બતાવેલું છે એ લાઇન છે chain thin thick at ends and changes change of direction. તો આ રેખા છે એ પોતાની રેખા પોતાની દિશા છે થોડીક ચેન્જ કરે છે. આ જે ચેન્જ કરે એ દિશા ની દિશાવાળી રેખાનો ઉપયોગ જે કટિંગ પ્લેન એટલે કોઈ પણ આપણું ડ્રોઈંગ હોય એમાં કોઈ એલિવેશન છે અને સાઈડ વ્યૂ છે એમાં કટિંગ પ્લેન આવતી હોય તો એને દર્શાવવા માટે ચેન થીન લાઇનનો ઉપયોગ થાય છે. ચેન થીક લાઇન, તો ચેન થીક લાઇનનો ઉપયોગ ક્યાં થતો હોય છે? તો કે indication of line of surface. તો કે જ્યારે આપણે કોઈ પણ એક સરફેસ, કોઈ પણ સપાટી હોય તો એમાં જ્યારે બતાવવી હોય, જ્યારે સરફેસ ઉપર કોઈ લાઇન છે એનું લાઇનને કોઈ સરફેસ ઉપર એટલે કે સપાટી ઉપર રેખાને દર્શાવવાની થતી હોય ત્યારે ચેન થીક લાઇનનો ઉપયોગ થતો હોય છે. પછી કે ઉપર સિરિયલ નંબર કે ઉપર જે આપણે જોઈ રહ્યા છીએ એ chain thin double dash line છે. તો જ્યારે ઉપર ઈમાં જ જોયું હતું તો સોરી જીમાં જોયું હતું તો આપણે ચેન થીન લાઇન હતી. અહીંયા ચેન થીન પછી તેમાં સિંગલ ડેશ હતો. અહીંયા જે કેમાં બતાવેલ છે એ ચેન થીન ડબલ ડેશ છે. તો એનું જનરલી એનો ઉપયોગ ક્યાં થતો હોય છે? તો આઉટલાઇન્સ ઓફ એડજાસેન્ટ પાર્ટ. તો કે કોઈ એક ચોક્કસ ભાગ હોય ડ્રોઈંગનો, એને એની આઉટલાઇનને એટલે કે બહારની જે રેખા હોય એને બતાવવા માટે chain thin double dash line ઉપયોગમાં આવતી હોય છે. અલ્ટરનેટિવ, પછી બીજો એનો ઉપયોગ એ પણ છે alternative extreme position of movable parts. તો જ્યારે કોઈ એવા ડ્રોઈંગ હોય કે જે મૂવેબલ પાર્ટ્સ હોય મિકેનિકલ યાંત્રિક ભાગો હોય, તો એને બધા એને બતાવવા માટે પણ chain thin dash double dash લાઇનનો ઉપયોગ થતો હોય છે. સેન્ટ્રોઇડલ લાઇન્સ, તો જ્યારે કોઈ સેન્ટર ઉપરની વસ્તુ બતાવવી હોય, એનું માર્કિંગ દર્શાવવાનું હોય, ત્યારે પણ ચેન થીન ડબલ ડેશ લાઇનનો ઉપયોગ થાય છે. ઇનિશિયલ આઉટલાઇન, બીજો ઉપયોગ શું છે? તો initial outline prior to performing, તો શરૂઆતનું જે આપણે બહારની રેખાઓ બતાવવાની હોય તો એ ચેન થીન ડબલ ડેશ લાઇનથી પણ બતાવી શકાય છે. Parts situated in front of the cutting plane, તો આ જે chain thin double dash line છે એનો એક વધારાનો બીજો ઉપયોગ એ પણ છે કે જે કટિંગ પ્લેન હોય એની સામેની બાજુના ભાગો જે સ્થિતિમાં હોય, કટિંગ પ્લેનની સામેના બાજુ જે સ્થિતિમાં હોય એ સ્થિતિને દર્શાવવામાં પણ ચેન થીન ડબલ ડેશ લાઇનનો ઉપયોગ થાય છે. ટાઈપ્સ ઓફ લાઇન, તો કે લાઇનના પ્રકારો. Variety of line style graphically represents physical object including vision, visible, hidden, center, cutting plane, section and phantom. What are types of line used in drawing? તો સામાન્ય રીતે કયા કઈ ત્રણ પ્રકારની રેખાઓ છે એ ડ્રોઈંગ એટલે કે આલેખનમાં ઉપયોગી ઉપયોગ થતો હોય છે, એટલે કે વપરાય છે. તો there are five main types of line in art: vertical line, horizontal line, diagonal line, zigzag and curve line. પણ સામાન્ય રીતે મેઇન ત્રણ છે એ વર્ટિકલ એટલે ઊર્ધ્વ રેખા, હોરિઝોન્ટલ એટલે ક્ષૈતિજ રેખા અને ડાયાગોનલ લાઇન એટલે વિકર્ણ રેખા છે. એ ત્રણ ખાસ પ્રકારની રેખા છે એનું આલેખનમાં વધારે ઉપયોગ થતો હોય છે. Other types of line are simply variation of the five main one. તો કે જે બીજી પ્રકારની રેખાઓ છે એ આ પાંચ રેખા છે એની સરખામણીએ સામાન્ય એટલે કે થોડું ઘણું થોડું ઘણું વેરિએશન એટલે કે થોડું ઘણું ડિફરન્સ, તફાવત બતાવતી હોય છે. What is the element of lines? તો કે રેખાના મૂળભૂત તત્વો એટલે કે રેખાના તત્વો કયા છે કે શું છે? Lines are mark moving in a space between two point. તો રેખા છે એને હંમેશા બે બિંદુઓ વચ્ચેની જગ્યા જે હોય એ બે બિંદુની વચ્ચેની જગ્યાને જે આપણે માર્ક કરીએ કે ડિનોટેડ કે દર્શાવીએ, એ દર્શાવીને જે એક સીધી લીટી બને એને રેખા કહેવાય. Whereby a viewer can visual the stroke movement, જેને આધારે જે જોવાવાળી વ્યક્તિ છે એ સ્ટ્રોકનું જે હલનચલન છે, એની દિશા છે અને એનો ઉલ્લેખ છે એ આ લાઇનથી આપણે ખ્યાલ આવી જાય છે. Line describe an outline capable of producing texture according to their length and curve. રેખા છે એ એની બહારની રેખા, એનું જે બંધારણ છે એ એ એની લંબાઈ અને એના જે વળાંક આપેલા છે એને આધારે નક્કી થતા હોય છે. What is a line in design? તો કે આકૃતિ હોય કે ડિઝાઇન આપણે કરીએ, સંરચના, સંરચનામાં રેખા એ શું છે? તો એ line can be vertical, diagonal, horizontal and even curve. તો વાત કરીએ તો જે રેખા છે એ સામાન્ય રીતે ઉર્ધ્વાધર, વિકર્ણ, ક્ષૈતિજ અને વળાંકવાળી પણ હોઈ શકે છે. It can be any width, size, shape, position, direction, interval or density. તો આ જે લાઇનની આપણે વાત કરી એને લંબાઈ, માપ, આકાર, એની સ્થિતિ, એની દિશા, વચ્ચેનું અંતરાલ અને એની ઘનતા, એ બધી ઉપર, એ બધા પરિબળો ઉપર પણ રેખા નિર્ભર થતી હોય છે. Points create lines and lines create shapes. તો આપણે વાત કરી એ પ્રમાણે બિંદુઓ છે એ લાઇન બનાવે છે, એટલે બે બિંદુઓ ભેગા થઈને લાઇનનું સર્જન કરે છે અને લાઇન છે એ એક આકારનું સર્જન કરે છે. A line can have other element like color, texture and movement applied to it. તો જે રેખા છે એને બીજા ઘણા પરિબળો જેવા કે કલર, એનું બંધારણ અને એની હલનચલન જેવા પરિબળો કે તત્વો હોઈ શકે છે. Which type of line use to draw dimension line? તો આપણે અહીંયા વાત કરશું કે જે ડાયમેન્શન લાઇન એટલે કે કોઈ પરિમાણવાળી રેખા હોય એને દોરવા માટે કયા પ્રકારની રેખા ઉપયોગ થાય છે. તો center line are used to indicate the center of holes. તો જેમ વાત કરીએ કે વચ્ચેના કોઈ છિદ્ર હોય એને બતાવવા માટે કેન્દ્ર રેખા એટલે કે સેન્ટર લાઇન એ દર્શાવવામાં આવે છે. આર્ક અને સિમેટ્રિકલ ઓબ્જેક્ટ. તો સિમેટ્રિકલ એટલે કે કોઈ એક ચોક્કસ પ્રકારનું એક ભૌમિતિક આકાર હોય તેના વચ્ચેનું જે ભાગ હોય એને સિમેટ્રિકલ ઓબ્જેક્ટ કહેવામાં આવે છે. હવે સેન્ટર લાઇન છે તે they are very thin size, એટલે સેન્ટર લાઇન છે એ બહુ પાતળી હોય છે આકારમાં. Long long short long kinds of line, તે લાંબી હોય છે. Dimension line are thin. Dimension એટલે કે જ્યારે કોઈ પણ બે ભાગ વચ્ચેનું અંતર દર્શાવવું હોય તો એ અંતર દર્શાવવા માટે જે આપણે રેખા વાપરતા હોઈએ છીએ તેને ડાયમેન્શન લાઇન કહેવામાં આવે છે. તો ડાયમેન્શન લાઇન છે એ હંમેશા પાતળી હોય છે અને and they are use to show the actual size of size of an object. તો કોઈ ઓબ્જેક્ટ હોય આપણી પાસે, ધારો કે કોઈ એક ઓબ્જેક્ટ હોય તો એને ઓબ્જેક્ટ ઓબ્જેક્ટમાં લંબાઈ અને પહોળાઈ બતાવવા માટે જે ડાયમેન્શન આપીએ છીએ, જે લંબાઈ અને પહોળાઈ દર્શાવવા માટે જે રેખા ઉપયોગ કરીએ છીએ એને ડાયમેન્શન લાઇન કહેવામાં આવે. તો એ છે એ ખરેખર સાઇઝ, એકચ્યુઅલ સાઇઝ એટલે કે સાચી સાચો આકાર, કોઈ પણ વસ્તુ છે એનો સાચો આકાર બતાવે છે. There are arrowhead at bottom end that terminate at the extension line. તો આમાં there are arrow, તો જે નીચેના બંને બોથ એન્ડ એટલે બંને છેડે એરો હેડથી એનું એક્સટેન્શન લાઇન ઉપર માર્કિંગ કરીને દર્શાવવામાં આવે છે. આજે આપણે લાઇન્સ એટલે કે રેખાઓ અને તેના પ્રકાર વિશે જોયા. આજનું આ લેક્ચરમાં આપે મને સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.